May I come in, sir?
Yes, please.
Good afternoon, sir.
Take seat. એક પરિચય આપશો ટૂંકમાં આપનો?
Yes sir, મારો કોડ પી કે એફ છે.
પી કે
એફ. મેં બે હજાર ઓગણીસમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાંથી ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે, બેચલર એન્ડ બીટેક પૂરું કર્યું છે. હાલ હું બે હજાર બાવીસથી સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
ફરજ બજાવો છો. ક્યાં છે પોસ્ટિંગ?
ભાવનગર.
ભાવનગર છે. અચ્છા, શું હવે જીએસ જીએસટી આવવાથી શું ફેર પડી ગયો?
સર, સૌથી ફોરમોસ્ટ તો સરકારની આવક વધી છે. બીજી કાસ્કેડિંગ ઇફેક્ટ જે વેટ દરમિયાન હતી એ દૂર થઈ છે. સેલ ટેક્સ અને વેટ દરમિયાન એની કાસ્કેડિંગ ઇફેક્ટ દૂર થઈ છે. ટેક્સ કમ્પ્લાયન્સ વધ્યું છે, ટેક્સનો બેઝ વધ્યો છે અને જે કમ્પ્લાયન્સની જે સિસ્ટમ છે જે પહેલાં કરતાં વધારે ઓનલાઈન બનાવવામાં આવી છે, જેના લીધે જે ફર્નિશિંગ છે રિટર્ન્સના અને ક્વેરી સોલ્વિંગના જે પ્રોસેસિંગ છે એ સરળ બની છે.
પિક્ચર વિક્ચર જોવો છો? પિક્ચર જોવો છો?
Yes sir.
હમણાં એક પિક્ચરની થોડી કોન્ટ્રોવર્સી ઊભી થઈ છે, ઓપનહાઇમર, ખ્યાલ છે?
Yes sir. Yes sir.
શું છે કોન્ટ્રોવર્સી?
સર, એમાં જે ઓપનહાઇમર જે ડૉક્ટર છે પોતે, જેમણે અણુબોમ્બનો આવિષ્કાર કર્યો છે, એ કોઈ પ્રોસ્ટિટ્યૂટને સાથે રાખીને ગીતાનું વાંચન કરતા હોય છે એવું બતાવવામાં આવ્યું છે, જેના લીધે હિન્દુ ધર્મના ની લાગણી દુભાઈ હોય એવું એક વર્ગનું કહેવું છે અને એના લીધે એ કોન્ટ્રોવર્સી થઈ છે.
હા હા અચ્છા, એટલે ડૉક્ટર રોબર્ટ ઓપનહેમર, હવે એમનો એમનો શું કોન્ટ્રીબ્યુશન છે? પિક્ચરની વાત જો, તમને કોન્ટ્રીબ્યુશન શું છે સાયન્સને?
સર, એમાં વધુ તો હું નથી જાણતો, પણ જ્યાં સુધી મેં મૂવી વિશે જાણ્યું છે તો એમાં એવું જ છે કે એમણે એટમ બોમ્બની જે મેઇન સંરચના હતી, જે ડિઝાઇનિંગ હતું એમનું હતું, જેમાં
મેન મેનહેટન પ્રોજેક્ટ વિશે કંઈ જાણો છો?
નહીં સર, નથી જાણતો.
નાગાસાકી હિરોશીમા પર બોમ્બ પડ્યા હતા એ ખ્યાલ છે? અમેરિકાએ બોમ્બ નાખ્યા હતા નાઇન્ટીન ફોર્ટી ફાઇવમાં.
નાઇન્ટીન ફોર્ટી ફાઇવમાં. Yes sir.
Okay, અત્યારે જે જી ટ્વેન્ટી સમિટ ચાલી રહી છે એમાં શું એજન્ડા છે મેઇન
સર, એનું જે થીમ બેઝ
એજન્ડા? એજન્ડા બોલો, શું છે એજન્ડા?
એના સર ક્રિપ્ટોકરન્સી ઉપર રેગ્યુલેશન લાવવું, ટેરરિઝમને કેવી રીતે ટેકલ કરવું ભવિષ્યમાં, ગ્રીન પહેલ, બધા જ જે ડેવલપમેન્ટ ડેવલપ અને ડેવલપિંગ નેશન છે, બધી રીતે કેવી રીતે ગ્રીન પહેલ, ગ્રીન ઇનિશિયેટિવ દ્વારા એ એક પ્રોસેસ કરી શકે એના પર એક કન્સેન્સસ લાવવું.
ઓકે, હવે આજે જી ટ્વેન્ટી સમિટ છે એના સંદર્ભમાં બે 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 ટર્મ્સ બહુ પોપ્યુલર થઈ ગયા છે. એક છે ટ્રોઇકા અને એક છે શેરપા.
ટ્રાઇકા, યસ સર.
તો બંને ટર્મ સમજાવશો, શું છે?
ટ્રાઇકા સર જી ટ્વેન્ટીના એડમિનિસ્ટ્રેટર એડમિનિસ્ટ્રેશન માટેની ટર્મ છે, જેમાં ત્રણ પાર્ટીઝ મોસ્ટલી વર્ક કરતી હોય છે. પ્રીવિયસ
મોસ્ટલી ત્રણ અને પછી હમ hmm hmm
sorry sir, only only three party work કરતી હોય છે.
પાર્ટી એટલે કઈ પાર્ટી?
એટલે નહીં સર, કન્ટ્રીઝ.
પોલિટિકલ પાર્ટી છે? હા હા
લાસ્ટ જેણે હોસ્ટ કર્યો જે કન્ટ્રીએ, જે છે ઇન્ડોનેશિયા. હાલ જે કરંટ જે હોસ્ટ કરી રહ્યું છે એ છે ઇન્ડિયા, અને જે ફ્યુચરમાં હોસ્ટ કરશે બ્રાઝિલ. એ અત્યારે ત્રણ ટ્રાઇકાના પાર્ટ છે, ત્રણ દેશ.
એ લોકો શું કરે?
એ સર ઇન્ટરકમ્યુનિકેશન દ્વારા નક્કી કરશે કે આગળનું એડમિનિસ્ટ્રેશન અને હોસ્ટિંગ કેવી રીતે કરવું, કયા એજન્ડા સાથે આગળ વધવું.
અને આ જે શેરપા છે એ શું કરશે?
શેરપા સર એ કોઈ બી કન્ટ્રી માટે જ્યારે કોઈ કન્ટ્રીના કોઈ ઇવેન્ટ્સ હેન્ડલિંગ ઓર્ગેનાઇઝ કરવી હોય ત્યારે જે કન્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવ તરીકે શેરપા કામ કરતા હોય છે. અને એ અત્યારે શેરપા મિટિંગ એક અલગ હોય છે, જેમાં ફૂડ સિક્યોરિટી, ટેરરિઝમ, જે વધારે હું સર મુદ્દા અત્યારે યાદ નથી કરી શકતો, જેવા મુદ્દા ઉપર ચર્ચા શેરપાની બેઠક ઉપર ચર્ચા થાય છે.
ઓકે, હવે આપણું ચંદ્રયાન ત્રણનું તો સફળ લેન્ડિંગ થઈ ગયું, તો અત્યારે જે રોવર છે એ કેટલા કિલોમીટર એને ટ્રાવેલ કર્યું?
સર એક્ઝેક્ટલી હું અત્યારે રિકોલ નથી કરી શકતો, પણ એને દસ મીટર જેવું ટ્રાવેલ કર્યું છે જ્યાં સુધી હું રિકોલ કરી શકું.
દસ મીટર. અચ્છા, હજી આગળ કેટલું જવાનું છે?
સર અત્યારે એ બંધ હાલતમાં છે, કારણ કે ચંદ્ર પર અત્યારે જે સ્થળે સ્થાને ઉતર્યું છે ત્યાં રાત પડી ગઈ છે, જે ચૌદ દિવસ બાદ સૂર્યપ્રકાશ આવશે તો એક્ટિવ થશે.
ચૌદ દિવસ ક્યારે પૂરા થવાના છે?
સર એ એક્ઝેક્ટલી મને યાદ નથી અત્યારે.
સર?
તમે કોમ્પ્યુટર સાયન્સ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાથે બીટેક કર્યું છે. Okay, fine. તો તમારું એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ અને હવે એડમિનિસ્ટ્રેશનમાં આવવા માગો છો તમે, એનું કારણ?
સર કોમ્પ્યુટર એન્જિનિયરિંગ દરમિયાન મને એવી કોમ્પ્યુટર પ્રત્યે એવી ખાસ રુચિ નહોતી જાગી જેને હું મારી જોબ પ્રોફાઇલમાં એક્ઝિક્યુટ કરી શકું. અને ત્યારબાદ ગવર્મેન્ટ જોબમાં મને જોબ સિક્યોરિટી છે, જોબ ડાયવર્સિટી છે, એડમિનિસ્ટ્રેશનની ડાયવર્સિટી છે અને સોશિયલ રેકોગ્નિશન છે, એણે મને આકર્ષણ, એ બાદ મેં આમાં પ્રિપરેશન શરૂ કરી.
પછી આવી જશો, પછી એડમિનિસ્ટ્રેશનમાં આવ્યા પછી તમને એવું નથી કે ખોટો આવી ગયો? એસટીએમ ઓલરેડી તમે કરો છો, તમને એવું નહોતું કે આમાં ખોટો આવી ગયો?
ના સર, એવું તો નથી થયું.
પણ એવું થશે કદાચ, જેવું તમને કોમ્પ્યુટર એક વખત તમે ફિલ્ડ સિલેક્ટ કરી લીધું એન્જિનિયરિંગનું અને પછી તમને
સર, એવા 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 વિચાર આવેલા છે, પણ હું અત્યારે આગળ મારી કારકિર્દીને વધારવા માટે હું પ્રિપરેશન કરું છું, એટલે જોબ માટે મને ક્યારે અણગમો નથી થયો જે મારી અત્યારે current job.
મહેસૂસ થયું? હવે તમારે કોમ્પ્યુટરની અંદર તમને એટલી રુચિ નહોતી, તો પછી તમારું કોમ્પ્યુટરનું જે ડિગ્રી છે, તમારું કોમ્પ્યુટરનું જે નોલેજ છે, એ એડમિનિસ્ટ્રેશનમાં કેવી રીતે ઉપયોગ થશે?
Yes sir.
તો
સર, મોસ્ટલી એડમિનિસ્ટ્રેશનમાં અત્યારે સરકાર પેપરલેસ જઈ રહી છે. બધા જ એના જે પહેલો છે, ઇનિશિયેટિવ છે, વેબસાઇટ છે, પબ્લિક ડીલિંગ છે, એ ઓનલાઈન બનાવી રહી છે. ત્યારે બધું જ કામ મોસ્ટલી ઓનલાઈન છે, જેનું બેઝિક મને આવડતું હશે બીજા કરતાં. અને બીજા જ્યારે ટ્રેનિંગ આવતી હશે, કોઈ ઈ પહેલ હશે કોઈ પણ ડિપાર્ટમેન્ટને લગતી, તો હું માનું છું કે હું બીજા કરતાં એમાં સારું કરી શકીશ ને જલ્દી ગ્રાસ્પ કરી શકીશ.
પણ કોમ્પ્યુટરમાં તો તમને રુચિ નથી ને, એટલે તમને એમાં પછી તો તમને આઉટસ્ટેન્ડિંગ તો નહીં આપી શકો ને.
પણ સર એનું
જે ફિલ્ડમાં તમને એ ક્યારે આપી શકો, એ ફિલ્ડની તમને રુચિ હોય ત્યારે જ તમે એને તો તો જ તમે કંઈ પ્રદાન કરી શકો.
પણ સર, હું બેઝિક જરૂર એમાંથી લઈને હું આગળ વધી શકીશ, જે મારા ગ્રેજ્યુએશન દરમિયાન હું જે શીખ.
હા, તો બેઝિક તો any layman can understand.
Yes sir, yes sir.
What is what is your view about A I, I artificial intelligence?
Artificial artificial intelligence. Yes sir. A sir અત્યારની મોડર્ન કોમ્પ્યુટર ટર્મ છે, જે લગભગ કોમ્પ્યુટર્સ અને ટેકનો વર્લ્ડ ટેકનોલોજી ટેકનોલોજીનું ફ્યુચર હશે. જેનો જે જેની એક બેઝિક ડેફિનેશન જોઈએ તો એવી એવી વસ્તુઓ, એવી પ્રોસેસ, એવા કાર્યો જે વ્યક્તિ કરી શકે છે, જેમ કોમ્પ્યુટરને મશીનને શીખવાડવામાં આવે છે, એ એના બેઝ ઉપર છે. જેમાં બીજી બધી ઘણી બધી ટર્મ સંકળાયેલી છે. મશીન લર્નિંગ છે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ છે, બિગ ડેટા એનાલિસિસ છે, જેને ઇન્ટિગ્રેટ કરીને artificial intelligence work.
મને હવે machine learning, cloud computing અને big data analysis, આ ત્રણેય ટર્મ્સ સમજાવો.
Yes sir, yes sir. Machine learning sir B okay okay સર, એનો એક બેઝિક એક્ઝામ્પલ આપું તો આપણે કોઈ પણ વેબસાઇટ ઉપર સર્ચ કર્યું કે મારે શૂઝ લેવા છે, કે મેં નાઇકના શૂઝ સર્ચ કર્યા, ત્યારબાદ હું ઇન્સ્ટાગ્રામ પર જઈશ કે ફેસબુક ઉપર જઈશ તો તરત મને બીજા બધા જે અલગ અલગ બ્રાન્ડની શૂઝ છે અલગ અલગ, એની મને એડવર્ટાઇઝ આપવામાં આવશે.
I am a layman, હા, સાવ લેમેન. basically એ શું છે?
એનો મતલબ થયો કે તમે જે તમારી વેબ તમે જે વેબસાઇટને એઝ અ યુઝર યુઝ કરો છો એ તમારી પેટર્ન રેકોગ્નાઇઝ કરે છે કે યુઝરને કઈ વસ્તુ જોતી છે, કે એની લાઇક્સ શું છે, એની ડિસલાઇક શું છે, એની એના અણગમા શું છે, એના થોટ્સ શું છે, એની નીડ્સ શું છે. અને એ machine through out network is algorithm તમારી પેટર્ન ચેક કરીને, રીડ કરીને બધા જ નેટવર્કમાં એ શેર કરશે અને તેના દ્વારા તમારી જે વોન્ટ્સ હશે એ તમારી જલ્દ બને એટલું જલ્દી તમને પ્રોવાઈડ કરવાની છે.
That is okay.
Machine learning. Sir, cloud computing જે ક્લાઉડ આપણા જે સ્ટોરેજ છે, હું એના વિશે એક્ઝેક્ટલી નથી જાણતો, પણ એક મારો જે બેઝિક આઈડિયા છે એ મુજબ જે ક્લાઉડ ડેટાબેઝ હોય છે, જે આપણે ડ્રાઈવ, ગૂગલ ડ્રાઈવ હોય છે, શેર કરીએ છીએ, એના ઇન્ટિગ્રેશન માટે જે કોમ્પ્યુટિંગ યુઝ થાય છે એના લગતું છે. અને સર, ત્રીજું હું Big data sir, A billions, trillions amount of data છે, એનું એક સાથે એનું પેટર્ન ચેક કરી એની એની એનામાંથી એક એક લાઇક્સ, ડિસલાઇકની એક મશીન લર્નિંગના જેવું જ તે કન્સેપ્ટ છે જે એક્સટ્રેક્ટ કરશે.
Big data learning.
ધારો કે કોઈ ગવર્નન્સ છે તો એને વોટર આઈડી વોટર આઈડી જોતું છે, આધાર કાર્ડના આધાર કાર્ડનો ડેટા જોતો, તો એ એક્સટ્રેક્ટ કરીને જે અલ્ગોરિધમ હશે એ આપશે. કોઈ ફ્લાઇટવાળા છે, ફ્લાઇટની વેબસાઇટ છે, તો એ વ્યક્તિ ક્યાં રહે છે, એનો બિઝનેસ પ્રોફાઇલ કેવું છે, કેટલું ફ્રિકવન્ટલી ટ્રાવેલ કરે છે એર દ્વારા, તો એના ડેટા એક્સટ્રેક્ટ કરીને એ એને આપશે. એવી રીતે અલગ અલગ ફિલ્ડના સ્ટેક હોલ્ડરને એ ડેટા એક્સટ્રેક્ટ કરીને એ પ્રમાણે સર્વ કરશે.
તમે કોમ્પ્યુટર સાયન્સ કર્યું છે. Who invented computer?
Sir, એ હું અત્યારે યાદ નથી કરી શકતો.
યસ.
તમે એમ કહું કે તમે કમ્પ્યુટર એન્જિનિયરિંગ છે એટલે તમે સ્કીમ્સને સારી રીતે સમજી શકશો અને વધારે સારી રીતે કામ કરી શકશો. અત્યારે તમે જે એક્ઝામ્સ આપી છે અને જે પાસ થયા છો મેન્સમાં, એટલે હવે જે જોબ તમને મળવાની છે એમાં તમારે કામ કરવાનું છે કે કામ લેવાનું છે?
સર, બંને છે, કામ કરવાનું પણ છે અને કામ
વધારે શું છે?
સર, કામ કરવાનું છે વધારે.
એટલે તમે ત્યાં કામ કરશો.
Yes sir.
Okay. તમે કાસ્કેડિંગ ઇફેક્ટની વાત કરી, તો મને એક ઉદાહરણ આપો ને કે શું કાસ્કેડિંગ ઇફેક્ટ પહેલાં શું હતી અને અત્યારે શું ફેર પડ્યો?
ઓકે સર, એક એક્ઝામ્પલ દ્વારા સર સમજાવી શકું?
હા, એક્ઝામ્પલથી જ આપો મને.
સર, એ વ્યક્તિ છે જે બીને સો રૂપિયામાં માલ વેચે છે, જેના પર દસ ટકા ટેક્સ ભરે છે, એટલે બીને એ વસ્તુ એકસો દસ રૂપિયામાં પડશે. હવે બી એમાં કોઈક વેલ્યુ એડિશન કરશે ચાલીસ રૂપિયાનું, અને એ થશે સર એકસો દસ રૂપિયા ઉપર ચાલીસ એટલે એકસો ને પચાસ રૂપિયા. એના ઉપર એ દસ ટકા ટેક્સ લગાડીને સીને વેચશે, તો એકસો પચાસ એટલે એકસો ને પાસઠ રૂપિયામાં એ વસ્તુ સીને પડશે. હવે સી છે એ પાછું ડીને વેચશે કોઈક વેલ્યુ એડિશન કરીને સમ અમાઉન્ટનું, એટલે ટેક્સ છે એ સર પહેલાં દસ ટકા હતો, એના ઉપર એકસો દસ ઉપર લાગ્યો, બીજી વાર એકસો પચાસ ઉપર લાગ્યો, જે પંદર રૂપિયા એક્સ્ટ્રા થયો. એટલે ટેક્સની ઉપર ટેક્સ લાગતો હતો, જે સર કાસ્કેડિંગ ઇફેક્ટ જીએસટીમાં જતી રહી છે, જેમાં એકસો દસની પહેલાં દસ રૂપિયા ટેક્સ લાગ્યો તો એકસો દસમાં પડી, પણ જ્યારે એકસો દસની વસ્તુમાં ઉપર દસ ટકા ટેક્સ લેવામાં આવશે, એકસો ત્યારે સર ખાલી જે જે બેઝ વેલ્યુ છે સો રૂપિયા, જે વેલ્યુ એડિશન કરશે, ધારો કે સો રૂપિયાની વસ્તુ લઈને પચાસનું વેલ્યુ એડિશન કરશે તો એકસો પચાસ ઉપર લાગશે, નહીં કે દસ ટકા ટેક્સ એડ કરેલી રકમ ઉપર. જેથી સર ટેક્સ ઉપર ટેક્સની જે વસ્તુ મોંઘી થતી જતી એ સર ઇનપુટ ટેક્સ ક્રેડિટ દ્વારા.
એ કેવી રીતે બાદ થશે?
જ્યારે સર બી, હા યસ સર, બી જ્યારે એ જે એ
આઈટીસી. તો આઈટીસી તો પહેલાં હતું ને કે હમણાં જ આવ્યું?
IT sir wet વખતે હતી સર.
વેટ વખતે હતી ને?
યસ યસ સર.
બરાબર. તો એમાં નહોતી આ કાસ્કેડિંગ ઇફેક્ટ આવતી?
સર આવતી હતી જ્યારે સર સેન્ટ્રલ દ્વારા એક્સાઇઝ ડ્યુટી લાગતી હતી અને એ જ એ જ સેન્ટ્રલ એક્સાઇઝ ડ્યુટી લાગેલો માલ કોઈ વ્યક્તિ ખરીદીને જ્યારે એ વેચતો હતો ત્યારે સ્ટેટ દ્વારા વેટ લાગતું હતું, તો એ બે એ બંને વચ્ચે આઈટીસીની કોઈ લેવડ દેવડ કે સેટ ઓફ કરવાની ત્યારે કોઈ સુવિધા નહોતી.
પણ એવું નથી થયું કે જે આ તમે અત્યારે આ કહું કે બિલ ઉપરથી જે કાસ્કેડિંગ ઇફેક્ટ ઓછી થઈને આપણે આમાંથી માઇનસ થતું જાય છે, પણ લોકોએ બોગસ બિલ જનરેટ કરવા માંડ્યા અને એને કારણે જે આઈટીસી છે વધારે લેવા માંડ્યું.
સોરી સર, હું સમજ્યો નહીં.
બોગસ બિલ બોગસ બિલિંગ થવા માંડ્યું, ખૂબ મોટી ફરિયાદો એની થાય છે અને એ રીતે ખોટી ઇનપુટ લે છે આ લોકો, એ પણ એક ફરિયાદ થઈ.
સર એ એક બેકડ્રોપ જરૂર છે જીએસટીનો, પણ એ સરકાર એના પર કામ કરી રહી છે. જેમ કે હાલ તમે આઈટીસી એટલી જ ક્લેમ કરી શકશો જેટલી તમે જીએસટીઆર ટુ બીમાં બતાવી હોય, જે તમારી એકચ્યુઅલ ખરીદી હશે. આઈ બોગસ બિલિંગ મોસ્ટલી એ રીતે થતા હતા કે કોઈ વ્યક્તિ જસ્ટ બિલ બનાવીને એમ કહી શકતો હતો કે હું આટલી આઈટીસી લઈને આવ્યો છું, મારે આટલી આઈટીસી મને પાછી આપો, પરત કરો, જ્યારે એણે ખરીદી કશું કરી જ નથી હોતી. પણ જે ટુ બી હવે સરકારે જે નોટિફિકેશન દ્વારા કીધું છે કે ટુ બીમાં,
ક્યારથી કહું?
સર હું એક્ઝેક્ટ ડેટ નથી અત્યારે રિકોલ કરી શકતો
અંદાજે આશરે વર્ષ કેટલા વખતથી?
સર, લગભગ અમુક મહિનાથી જ થયું છે.
અચ્છા, અને તો ચલો એ કે થયું, પણ જે પેલી અત્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો, બરાબર, જે લોકોનું, તો એ રજિસ્ટ્રેશન બોગસ થાય છે?
યસ સર.
બોગસ રજિસ્ટ્રેશન, ખોટા રજિસ્ટ્રેશન થઈને લોકો લાભ લે છે? આનો લૂપ હોલ્સનો લાભ લેવાય છે?
જીએસટીના સર શરૂઆતમાં તબક્કામાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના લીધે એવી પોલિસી હતી કે જલ્દીથી જલ્દી નંબર મળી શકે વ્યક્તિને અને ત્યારબાદ એ ધંધો શરૂ કરી શકે. પણ એ જ્યારથી બોગસ બિલિંગના કેસીસ બહાર આવવાના શરૂ થયા છે ત્યારથી ખાસ કરીને સર ભાવનગરમાં સ્પોટ વિઝિટને ફરજિયાત બનાવવામાં આવી છે, જેના લીધે સર બોગસ બિલિંગ થવાના ચાન્સીસ ન્યૂનતમ.
તો ગુજરાતમાં એવા કયા કયા સેન્ટર છે ભાવનગર સિવાય કે જ્યાં બોગસ બિલિંગનો વધારે પ્રશ્ન છે? ભાવનગર તો મોટામાં મોટું સેન્ટર છે, એ સિવાય?
યસ સર. સર એક ઊંઝા છે અને ગઢડા છે સર અને મોરબી.
ઓકે, શું એના પગલાં લીધા અથવા શું લેવા જોઈએ તમારા મત મુજબ?
સર એના માટે સર સૌપ્રથમ તો સ્પોટ વિઝિટ સૌથી સ્ટ્રિન્જન્ટ બનાવવું જોઈએ, રજિસ્ટ્રેશન છે.
પણ સ્પોટ વિઝિટમાં એ પ્રશ્નો નથી કે સ્પોટ વિઝિટમાં એ પછી બીજા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે?
જેવા કે સર હું બીજા ક્વેશ્ચન
એટલે મતલબ કે લોકોની ફરિયાદો, કમ્પ્લેન્ટ્સ વધે છે કે લોકો પૈસા લે છે, માંગે છે, અથવા
એક વેપારીને પડતી મુશ્કેલી એ છે કે એમને જે જેન્યુઅન વેપારીઓ છે જેને તાત્કાલિક નંબર નથી મળતા સ્ટ્રિન્જન્ટ રજિસ્ટ્રેશનના લીધે, પણ સર એ વસ્તુને આપણે ફિઝિબલ બનાવીને પણ જે આપણો પ્રોબ્લેમ ઊભો થયો છે એને ટેકલ કરવો જ રહ્યો.
એટલે હું તમને એ પૂછવા માંગુ છું કે એ ફરિયાદો પણ ન થાય, જે કમ્પ્લેન્ટ્સ થાય છે જેન્યુઇન વેપારીને એ પણ ન થાય, વત્તા બોગસ બિલિંગની પણ જે પ્રથા છે એના ઉપર પણ અંકુશ મેળવી શકાય, એના માટે તમે શું સૂચવો છો?
સર, એના માટે હું સૂચવું છું કે બાયોમેટ્રિક સિસ્ટમ જીએસટી પોર્ટલમાં લાવવામાં આવે કે જેથી જ્યારે વ્યક્તિ રજિસ્ટ્રેશન માટે એપ્લાય કરે સાથે સાથે એના આઈ રેટિના અને ફિંગરપ્રિન્ટ્સ પણ લેવામાં આવે, જેથી એ વ્યક્તિ ક્યારેય કાયદાના એમ્બિટમાંથી છટકી નહીં શકે, જેનાથી એની જેન્યુનનેસ પર એક રીતે સાબિત થશે કે એ વ્યક્તિ અગર કચેરીમાં આવીને પોતાના થંબ ઇમ્પ્રેશનને બાયોમેટ્રિક આપતો હોય તો એ પેઢીના અને વ્યક્તિના બોગસ થવાના ચાન્સીસ ઘણી રીતે હટી જાય છે.
ઓકે, અચ્છા, હવે તમે એમ કહો કે જે ટેકનોલોજી છે એનો યુઝ કરીએ તો અલગ સરકારની બધી સ્કીમ્સ છે એને તમે વધારે સારી રીતે તમે અમલમાં લાવી શકશો અને ઝડપ લાવી શકશો. કોઈ ઉદાહરણ આપશો કે જે પહેલાં મતલબ કે પેપરથી કામ થતું હતું અને હવે તમે એમ કહી શકશો, કોઈ એવી તમારે જોઈ છે તમે કોઈ એવી સ્કીમ કે જેમાં હવે પેપરલેસ થવાથી અને ટેકનોલોજીનો ઉપયોગ કરવાથી વધારે સારું પરિણામ મળવા માંડ્યું છે?
સર, હું જીએસટી જે પોર્ટલ છે એનું જ સૌથી એ સિવાય
એના સિવાય, જીએસટી સિવાય સરકારની અન્ય જે કોઈ યોજનાઓ હોય એમાં, જીએસટીમાં તો તમે છો અને તમે એના વિશે સમજાવ્યું.
સર થોડો સમય લઈ શકું યાદ કરવા માટે?
હા, લઈ શકો પ્લીઝ.
સર, ઈ ચલાણ છે એ ટ્રાફિક પોલીસનું કે જે પહેલાં આપણે આરટીઓ ઓફિસે ભરવા જવું પડતું, જે અત્યારે આપણે ઘર બેઠા એક ક્લિક દ્વારા ભરી શકીએ છીએ. બીજું છે સર સાયબર આશ્વસ્ત, જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવે કે તમારી સાથે કોઈ ઓનલાઈન ફ્રોડ થાય, કોઈ સાયબર ફ્રોડ થાય તો એના વિશે તમે ઘર બેઠા જ કોલ કરીને તમારી બધી ડિટેલ બતાવી શકો છો અને સરકાર તમારા બેંક એકાઉન્ટ નંબર, તમારા જે ક્રેડિટ કાર્ડ કે જે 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 ફોન નંબર જ્યાંથી તમને ફોન આવ્યો છે એની ડિટેલ લઈને એ ટેકલ કરીને નાણાં રિકવર કરવાના દાખલા બન્યા છે.
ડીજી યાત્રા શું છે અને કેવી રીતે કામ કરે છે?
સર સોરી સર, અત્યારે હું રિકોલ કરી શકું એમ નથી.
નથી ખ્યાલ. ઓકે, તમારી હોબીઝ શું છે?
સર, વોચિંગ મૂવીઝ અને વેબ સિરીઝ.
Web series. તમને એવું લાગે છે કે વેબ સિરીઝ અથવા તો જે ઓટીટી પ્લેટફોર્મ છે એ બેકાબુ ઘોડો છે?
સર, થોડાક અંશે એવું કહી શકીએ કે એ એના પર કોઈ રેગ્યુલેશન ના હોવાથી, કોઈ સેન્સરશીપ ન હોવાથી કોઈ લેંગ્વેજ કે કોઈ દ્રશ્યો માટે કોઈ ફિલ્ટર નથી, એટલે એ રીતે સર કહી શકીએ કે
તો સરકાર એના વિશે કંઈ વિચારી રહી છે?
સર, હાલ સેન્સરશિપ એના પર લાવવા માટે એક બિલ લાવવાની વિચારણા થઈ રહી છે.
લાવવી જોઈએ?
સર, હું માનું છું કે
તો આપણે કેટલી વસ્તુઓને કંટ્રોલ કરશું?
પણ સર, હમણાં જ એક રિસન્ટ ઇન્સિડન્ટ બન્યો હતો વેબ સિરીઝ તાંડવ પરથી, કે જેના લીધે શંકર ભગવાનને કોઈ અભદ્ર રીતે દર્શાવવામાં આવ્યા હતા, જેનાથી અમુક એરિયાઝમાં હુલ્લડ અને દંગાની પરિસ્થિતિ સર્જાઈ હતી. તો સર, હું માનું છું દેશની ઇન્ટેગ્રિટી અને સો ઇન્ટિગ્રિટી અને સેફ્ટીની કોસ્ટ પર એન્ટરટેનમેન્ટને તો ના જ પ્રાયોરિટી આપવી જોઈએ.
વેલ, હોબીઝમાં આપણે કીધું કે પિક્ચર અને વેબ સિરીઝ, તો શોર્ટ ફિલ્મ અને ફીચર ફિલ્મમાં શું ડિફરન્સ છે? એક શોર્ટ ફિલ્મ હોય, એક ફીચર ફિલ્મ હોય. આપણે પિક્ચર જોવા જઈએ છીએ ને, આવે છે ને?
સર, શોર્ટ ફિલ્મની ડ્યુરેશન ફીચર ફિલ્મ કરતાં ઘણી નાની હોય છે.
કેટલી નાની હોય છે?
એક્ઝેક્ટ ડ્યુરેશન સર મને યાદ નથી, પર હું શોર્ટ ફિલ્મને
ઓકે, ક્રાઇટેરિયા ડ્યુરેશનનો છે, બરાબર. અચ્છા, હવે આને કંટ્રોલ કરતો કાયદો કયો છે?
Sir, cinematography cinematography Act two nineteen fifty two.
Nineteen fifty two, okay. એમાં અત્યારે રિસેન્ટલી કોઈ બિલ ઇન્ટ્રોડ્યુસ થયું છે?
Yes sir, જેમાં સર અત્યારે ફિલ્મની પાયરસી, પહેલાં સર સેન્સરશિપની જ સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશનને સત્તા હતી. હવે સર એણે પ્રાઇવસી પાયરસી રિલેટેડ કેસીસને પણ હેન્ડલ કરવાની અને એમાં સજા આપવાની જોગવાઈ કરવામાં આવી છે અને જેની ચાર શ્રેણી છે, universal space.
We end we end yeah, thank you. આપણું ઇન્ટરવ્યૂ પૂરું થાય છે. ફ્રોમ my side gestures બરાબર છે, પોસ્ચર બરાબર છે. થોડું જરા સરકારની સ્કીમો, ક્યારે છે ઇન્ટરવ્યૂ તમારા?
સર, અગિયાર તારીખે, અગિયાર સપ્ટેમ્બર.
અગિયાર ને? થોડા હવે હવે પછીના જેટલા પણ ન્યૂઝપેપર છે ડેલી વ્યવસ્થિત જરા વાંચી લેજો અને જે હેડલાઇન ન્યૂઝ હોય એને લગત પ્રોબેબલ ક્વેશ્ચન શું આવી શકે જરા મગજમાં વિચાર લેજો, બરાબર?
અત્યારે ખાસ કરીને જી ટ્વેન્ટી વાળું અને બધું હવે સોમવારે જ છે ને? હા, એટલે એકદમ
બાકી હા, બાકી જરા ડિટેલમાં જોઈ લેજો. એમાં પણ ખાસ કરીને જેમ મેં કીધું ટ્રોઇકા અને એનો એનો હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ હમ ખ્યાલ છે ને? ગ્રીસ એથેન્સનો આખો,
હા સર, એ જાણે એ સર મેં ખાલી ટ્રાઇકા વિશે જાણ્યું હતું, એનું બેકગ્રાઉન્ડ નથી જોયું.
હા, અને અને હા અને અને શેરપા એ એની જરા અને આખું આને આનો હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ લઈ લેજો, બરાબર? ક્યારથી G two G two G seven G eight seven ફરી, બરાબર?
યસ સર, જી સેવનથી શરૂઆત થઈ હતી જી ટ્વેન્ટીની, ટુ થાઉઝન્ડ એટના ફાઇનાન્શિયલ ક્રાઇસિસના લીધે.
હા હા
યસ સર.
બરાબર, હા, તો એ બધું જરા જોઈ લેજો.
ઓકે સર, એક ક્વેશ્ચન સર મારી
ને.
હા, પ્લીઝ.
હા,
કોન્ફિડન્સ ક્યાંય લેક થતો હોય એવું લાગ્યું?
નહીં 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 નહીં,
ના, બી બી ઓનેસ્ટ, બી નેચરલ. તમે છે એવું જ રહેજો.
હમ હમ
વધારે તમે જે કીધું ને કોમ્પ્યુટરમાં રુચિ નહોતી, fine, it shows your honesty.
ના, તમે ના પાડતી નથી, નથી ઇન્ટરેસ્ટ, નથી ઇન્ટરેસ્ટ.
Your honest confession. Fine fine, હોઈ શકે.
અને અને તમને તમે બહુ જ બહુ જ જેન્યુઇન કેન્ડિડેટ કેન્ડિડેટ છો એમ. તમારી જે સિમ્પ્લિસિટી અને ઓનેસ્ટી છે ને, તમારી સ્ટ્રેન્થ છે, તમને ખબર નથી. તમને જે તમારી વીકનેસ લાગે છે એ તમારી બહુ મોટી સ્ટ્રેન્થ છે.
નહીં સર, મને બોડી લેંગ્વેજ મેં જોઈ નથી મારી અત્યારે.
ના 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 ના
અચ્છા, ખાલી બોડી લેંગ્વેજમાં જેસ્ચરમાં એવું થયું કે તમે જ્યારે વાત કરી ને એટલે આંગળી ચીંધો છો.
યસ સર,
હા, આંગળી નહીં, હા,
ડોન્ટ
આ નહીં, એ નહીં,
આંગળી નહીં,
હા don't don't
right sir.
હા,
don't don't point fingers.
A A sir અનકોન્શિયસલી થઈ જાય કારણ કે
થઈ જાય
હા, પણ એ એ છે ને સબકોન્શિયસલી
બસ એટલું, ખાલી એટલું ધ્યાન રાખજો.
સબકોન્શિયસલી.
હા હા
પણ એ એના ઉપર કંટ્રોલ કરવાનો. અને બીજું એક છે ને, જે તમે આઈ કોન્ટેક્ટ તમારો રહે છે આમ બધાની ઉપર થોડુંક જાય, પણ હજી ઓછું છે. એટલે ધારો કે હું પ્રશ્ન પૂછું, પછી તમે જીએસટીમાં, ધારો કે હું તમને પૂછતો, તમે જીએસટીમાં એટલા મગ્ન થઈ ગયા કારણ કે તમારો પસંદગીનો ચોઈસનો પ્રશ્ન હતો, બરાબર?
થોડું
તો પછી તમે બંને બાકીના પેનલ મેમ્બર્સને ઇગ્નોર કરો ને, that is not proper. એટલે વચ્ચે સહેજ એક નજર નાખી લેવી, એમને એંગેજ રાખવા, આટલું એક કરો તમે.
હા સર, જેસ્ચર આ આ રાખવું કે આવી રીતે?
બાકીના એ બરાબર છે, તમારી હેન્ડ મુવમેન્ટ પણ બરાબર હતી, પણ જેમ સાહેબે કહ્યું એમ
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બધું બરાબર છે.
ઓકે
કે તમે જે પેલી ફિંગર છે ને એ પેનલની તરફ હાથે એવું નહીં કરો.
એ જે સાઈડમાં રાખવું છે એ જ બરાબર છે, કંઈ ચેન્જ કરવાની જરૂર નથી.
હા, બાકી અધરવાઇઝ બરાબર. તમારા હાથ લોક ના થાય એની કાળજી એ તમે નથી નથી થયા તમારા
ઓકે સર.
થોડુંક વાળ જરાક વ્યવસ્થિત ઓળીને
પણ, એટલે ભવિષ્યમાં પણ
યા સર, એ આજે આજે શનિવાર હતો એટલે નથી કર્યું.
જવાના થોડુંક, અને ક્લીન છે.
એ એને એ રીતે આ બીએડ પણ તમે જોજો.
હા, ક્લીન છે એટલે ક્લીન છે.
એકદમ ક્લીન શેવ રાખજો.
બાકી you are a promising candidate, wish you all the best.
Thank you sir, thank you sir.
ઇન્ટરવ્યૂના લીધે તમે નહીં જાઓ એટલી ખાતરી છે.
Okay, thank you
હા, હવે તમારું men's કેવું ગયું એના પર બધો આધાર છે. બાકી ઇન્ટરવ્યુમાં you you will be through interview.
thank you very much.